રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજે વડોદરા શહેરની મુલાકાતે છે, જ્યાં તેમણે પોલીસ ભવન ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારા સહિતની ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. ઉપરાંત વડોદરા રેન્જ અધિકારીઓ સાથે બેઠક યોજીને ચૂંટણીમાં સારી કામગીરી માટે અભિનંદન પાઠવ્યા હતા. અહીં વિકાસ સહાયે જણાવ્યું હતું કે કાયદો વ્યવસ્થા અને સાંસદીય મુદ્દા પડકારરૂપ હતા. અમદાવાદની સ્કૂલોના બોમ્બની ધમકી મળ્યા પછીના બીજા દિવસે જ ગુજરાત પોલીસે શાંતિપૂર્ણ માહોલમાં લોકસભા ચૂંટણી પતાવી છે. ભવિષ્યમાં પણ આ પ્રકારની કામગીરી કરે થાય એના માટે તમામને શુભેચ્છાઓ. વડોદરા મુલાકાતે આવેલા ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. પ્રચારના સમયગાળા અને મતદાનના દિવસે અધિકારીઓ અને કર્મચારીઓને ફોકસ કરી કામગીરી કરાવવામાં આવી હતી. ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ કામગીરી કરાવવામાં આવી હતી. ગુજરાત પોલીસના વડા તરીકે મને ખૂબ સંતોષ છે, સાથે ખૂબ પ્રશંસા છે અને ખૂબ ગર્વ છે.
gujarat રાજ્યમાં લોકસભાની ચૂંટણી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. સમગ્ર પ્રચારના સમયગાળામાં અને મતદાનના દિવસે ગુજરાત પોલીસની અલગ અલગ એકમોના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જે ફોકસ કામગીરી કરવામાં આવી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શન હતા, જે આદેશો હતા, એ ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી કરવામાં આવી, એ કામગીરીથી મને ગુજરાત પોલીસના વડા તરીકે ખૂબ સંતોષ છે, ખૂબ પ્રસન્નતા છે અને ખૂબ ગર્વ પણ છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ પ્રકારની ચુનૌતીઓ હોય છે અને એ ચુનૌતીઓનો સામના કરવા માટે અને એ ચુનૌતીના કારણે કોઈ જગ્યા કોઈ અનિચ્છનીય બનાવ ન બની જાય એ પોલીસની એક ખાસ એના પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે. અને આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં ઇન્સિડન્ટ ફ્રી લોકસભા ચૂંટણીનું આયોજન થયું છે. ગુજરાત પોલીસની જે કામગીરી હતી એ અલગ અલગ પ્રકારની હતી. ઇલેક્શન કમિશન ઓફ india તરફથી રાજ્ય પોલીસની કામગીરી બાબતમાં અમુક અપેક્ષાઓ હોય છે અને એના માટે એ લોકો તરફથી માર્ગદર્શન આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે, આદેશો આપવામાં આવે છે.
આજે વડોદરા શહેર તેમજ વડોદરા રેન્જના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં તેમના તરફથી લોકસભા ચૂંટણીના અનુસંધાને જે સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી અને જેના કારણે ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ, તે બદલ વડોદરા શહેર પોલીસ અને વડોદરા રેન્જના તમામ અધિકારીઓને મેં અભિનંદન આપી છે અને આભાર પણ વ્યક્ત કરી છે. સાથે સાથે પ્રચારના દિવસોમાં અને મતદાનના દિવસે
વધુમાં જણાવ્યું હતું કે ચૂંટણીમાં અનેક પડકારો હતા, પરંતુ એક પડકારો વચ્ચે પોલીસે ધ્યાન કેન્દ્રિત કરીને કામ કર્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ પણ બન્યો નથી. આજે વડોદરા શહેર અને વડોદરા રેન્જ વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક થઈ છે. બેઠકમાં લોકસભા ચૂંટણીમાં સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી એ બદલ વડોદરા શહેર અને વડોદરા રેન્જ પોલીસના અધિકારીઓને અભિનંદન પાઠવ્યા છે અને આભાર પણ વ્યક્ત કરીએ છીએ. ભવિષ્યમાં પણ આ પ્રકારની કામગીરી કરે એવી શુભેચ્છા પાઠવું છું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.